Navsari ને મહાનગરપાલિકા જાહેર કર્યા બાદ જૂના થાણા વિસ્તારની કાયાપલટ જોવા મળી રહી છે. ત્યાં રૂપિયા 14 લાખથી વધુના ખર્ચે હાલમાં વિવેકાનંદ સર્કલની કામગીરી શરૂ થઈ ગઈ છે. Navsari ને રાજ્ય સરકાર દ્વારા મહાનગરપાલિકા ઘોષિત કર્યા બાદ નવનિયુક્ત પાલિકા કમિશનર દ્વારા ખૂબ જ ઝડપી પગલાં લઈ અને વિકાસના કામોની શરૂઆત કરવામાં આવી છે, જેમાં જૂના થાણા વિસ્તારથી કાલિયાવાડી પુલ સુધીની કાયાપલટ જોવા મળશે. વર્ષોથી નિર્જન હાલતમાં જોવા મળતો જૂના થાણા વિસ્તાર હાલમાં રસ્તા પહોળા થવાના કારણે લાઇમલાઇટમાં આવી ગયો છે અને હાલમાં વિવેકાનંદ સર્કલની કામગીરી પણ શરૂ કરાઈ છે. ત્યારે અંદાજે 14 લાખથી વધુના ખર્ચે વિવેકાનંદ સર્કલને આધુનિક બનાવી અને વિવેકાનંદની પ્રતિમાને ફરી પાછી સ્થાપિત કરવામાં આવશે. જો કે સ્વામી વિવેકાનંદ યુવાનોના પ્રેરણા સ્ત્રોત સમાન વ્યક્તિ હતા અને આજે પણ યુવા પેઢી તેમને યાદ કરે છે. ત્યારે વિવેકાનંદની પ્રતિમાને પણ ફરી પાછી રંગરોગાન કરી અને સર્કલ પર પ્રસ્થાપિત કરવામાં આવશે. આ વિસ્તારમાં સિગ્નલો ફિટ કરવાની કામગીરી પણ શરૂ કરી દેવામાં આવી છે, જેનાથી જૂના થાણા વિસ્તારની રોનક બદલાઈ જવા સાથે બહારથી જૂના થાણા તરફ આવતા લોકો પણ Navsari માં પ્રશાસન દ્વારા થઈ રહેલો સુધારો જોઈ શકશે.
આપણે જોઈ રહ્યા છે, જ્યારથી Navsari મહાનગરપાલિકા બની છે ત્યારથી યુદ્ધના ધોરણે કામ ચાલી રહ્યું છે. આપણા આ વિસ્તારની વાત કરીએ તો જૂના થાણામાં પણ આજે સ્વામી વિવેકાનંદજીનું સર્કલ છે, તો ત્યાં રોડ પહોળા કરવામાં આવ્યા. એમનું સર્કલ જે હતું એ તોડીને ફરીથી નવું જે સર્કલ બની રહ્યું છે તે પણ યુદ્ધના ધોરણે બની રહ્યું છે. અમે એવી આશા રાખીએ છીએ, યુવાનો અને વિદ્યાર્થીઓના પ્રેરણા સ્ત્રોત સ્વામી વિવેકાનંદજીનું સર્કલ જે ફરી બની રહ્યું છે, તો એવી એક આશા હતી કે એમનું જે પ્રતિમા છે એને પણ વ્યવસ્થિત કલર કામ કરીને નવી રૂપ આપવામાં આવે, એવી એક યુવાનો અને વિદ્યાર્થીઓમાં એક માંગ છે.
Bureau report, NTC News, Navsari.